નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાની અંદર આવેલ ચંદવાણા ગામની અંદર રામદેવપીર બાપાના મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. લોકો મોટી સંખ્યાની અંદર આ યજ્ઞની અંદર જોડાઈ રહ્યા છે. ત્યારે વ્યવસ્થાપકો દ્વારા સરસ મજાની એવી વ્યવસ્થા કરવામાં આવી છે. હાલ ગરમીનો માહોલ છે, પણ લોકોને ગરમી ન લાગે તે માટે થઈ અને ઠંડા પીણા, ચા પીણા, ચા પાણીનું પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે લાખોની સંખ્યામાં પધારી રહેલ ભક્તજનો માટે થઈ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સ્વયંસેવકો પણ ભાવપૂર્વક, ભક્તિપૂર્વક જે આ જે રસોડાની અંદર સેવા આપી અને તેઓ લોકોને પ્રેમપૂર્વક, ભાવપૂર્વક, ભક્તિપૂર્વક મહાપ્રસાદ ગ્રહણ પણ કરાવી રહ્યા છે. ત્યારે શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. દરરોજ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવતા ડીજેના તાલે લોકો મોટી સંખ્યાની અંદર આ શોભાયાત્રાની અંદર જોડાઈ અને ધન્યતા અનુભવી રહ્યા છે. આ શોભાયાત્રાની અંદર નાની નાની બાળાઓથી માંડી અને સિનિયર સિટીઝન, મહિલાઓ, પુરુષો, બાળકો ભાગ લઈ અને ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે આ આ શોભાયાત્રાની અંદર શ્રદ્ધાળુ ભક્તજનો રામદેવ પીરના નેજા લઈ અને જોડાઈ જોડાઈ રહ્યા છે. ત્યારે લોકો મોટી સંખ્યાની અંદર ચંદવાડા ગામ પહોંચી રહ્યા છે અને મહાપ્રસાદનો લાભ લેવા સાથે એ ભાવપૂર્વક, ભક્તિપૂર્વક આ યજ્ઞ મંડપની અંદર ભાગ લઈ રહ્યા છે. ત્યારે આ વિસ્તારના લોકો દ્વારા આ યજ્ઞ મંડપની અંદર આવવામાં આવી અને સાથે એ રાત્રિના સમયે જ્યારે તે સંતવાણીનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, તેની અંદર આયોજન ભાગ લઈ રહ્યા છે. યજ્ઞ મંડપની અંદર આહુતિ આપીને ભાગ લઈ રહ્યા છે. સાથે સાથે આ તબક્કે લોકમેળાનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. લોકો મોટી સંખ્યાની અંદર મેળાની અંદર આવેલી રાઇડ શોમાં બેસી અને આનંદ અનુભવી રહ્યા છે. ત્યારે આ અંગે આ માંગરોળ ચંદવાણા ગામનાએ માહિતી આપી હતી.
ચંદવાણા ગામે શ્રી રામદેવ પીર મહાયજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે. ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ અમારા મંડપની સ્થાપના થયેલી છે. ત્યારથી રોજ સંતવાણીનો કાર્યક્રમ, ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ અને રોજ હજારો માણસો પ્રસાદ લે છે અને સરસ મજાનું આયોજન કરવાનું કરવામાં આવ્યું છે. બધા લોકો શાંતિથી સંતવાણી સાંભળે છે, પ્રસાદનો લાભ લે છે. આજુબાજુના દરેક ગામના લોકો ઉત્સાહથી સાંજ સવાર રામદેવ પીરના સામૈયા નીકળે છે, તેમાં ભાગ લે છે. હજારોની મેદની. છઠ્ઠી તારીખે મંડપ ખડો થવા, છઠ્ઠી તારીખે મેળો છે અને સાત તારીખે મંડપ ખડો થવાનું શુભ સવારે સાત વાગે શુભ મુહૂર્ત છે અને હજારોની સંખ્યામાં લોકો એકઠા થશે. શાંતિપૂર્ણ માહોલમાં આ કાર્ય આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે અને આઠ તારીખે સવારના આ ભક્તિ યજ્ઞનું વિસર્જન થશે, એટલે કે મંડપ ઉતરશે અને ત્યાંથી આ કાર્યક્રમ પૂર્ણ થશે. તો સર્વ ધર્મપ્રેમી જનતાને આ બધો લાભ લેવા ચંદવાણા ગામ તરફથી હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે.